આજરોજ તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તળાજા નગરપાલિકા દ્વારા આજે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પંચમુખી મહાદેવ ધામ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ અને પ્રતિબંધિત પ્લાસ્ટિક બાબતે જાગૃતિ વર્કશોપનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, શહેર પ્રમુખ શ્રી આઈ કે વાળા, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી હેતલબેન રાઠોડ, ઉપપ્રમુખ શ્રી ધર્મેન્દ્રસિંહ વાળા તેમજ નગરસેવકો તથા તળાજા નગરપાલિકા સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે વક્તાઓએ પર્યાવરણ જાળવવાની જરૂરિયાત અંગે ધ્યાન દોર્યું અને ખાસ કરીને પ્લાસ્ટિકના ઉપયોગ સામે લોકોને જાગૃત થવાની અપીલ કરી. વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણને ટકાવી રાખવાનો સંદેશ પણ આપવામાં આવ્યો. આ કાર્યક્રમ સ્વચ્છ સુરક્ષા અભિયાન બે હજાર ચોવીસ અને સ્વચ્છતા હી સેવા અભિયાનના અનુસંધાનમાં યોજાયો હતો. નગરપાલિકા દ્વારા વિવિધ પ્રકારના કચરાના વર્ગીકરણ અને નિકાલ અંગે માહિતી આપતી પોસ્ટરો પણ મૂકવામાં આવી હતી, જેમાં લોકોને સફાઈ જાળવવા પ્રેરિત કરાયા હતા.
નગરપાલિકા દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, આઈકેભાઈ વાળાની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ પાલિકા દ્વારા આયોજિત કર્યો અને ખૂબ સરસ હાજરીથી આ કાર્યક્રમ દીપાયો. તેથી તમામ પાલિકાઓ અને મારા ધારાસભ્યશ્રીઓ અને પાલિકાના પ્રમુખશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો અને ચેરમેન સાહેબોનો તમામનો આભાર વ્યક્ત કરું છું. તળાજા નગરજનોને મારી અપીલ છે કે એક એક બે બે વૃક્ષો વાવો અને તેમનું જતન કરો, એ મારી નમ્ર અપીલ છે. ભારત માતા કી જય.